ક્ષત્રિય આગેવાનોની હાજરીમાં સમાધાન થઈ જતા આ વિવાદનો સુખદ અંત આવ્યો હતો ત્યારે ક્ષત્રિય સમાજના અગ્રણીઓ પદાધિકારીઓ અને મોટી સંખ્યામાં ગોંડલ સ્ટેટના લોકો પણ હાજર રહ્યા હતા ત્યારે બેઠકમાં યદુવેન્દ્રસિંહ અને ગોંડલ મહારાજા સાહેબ હિમાંશુસિંહજી એક મંચ પર આવ્યા હતા અને બેઠકમાં સમાધાનમાં રાજેન્દ્રસિંહ જાડેજા મહેન્દ્રસિંહ ઝાલા તેમજ અર્જુનસિંહ ઉપસ્થિત રહ્યા હતા ત્યારે સમાજની એકતા જાળવી રાખવા સાથે મળીને કામ કરવાની વાત પણ કરવામાં આવી હતી ગોંડલ પેલેસ ખાતે આજે એક બેઠક યોજાઈ હતી તેમાં મહારાજા નામદાર હિમાંશુસિંહજી સાહેબની ખાસ કરીને ઉપસ્થિતિ હતી ગોંડલ તાલુકાના સૌ ભાયા તો પણ ઉપસ્થિત હતા રાજપૂત સમાજના અગ્રણીઓ અને એમાં પણ ખાસ કરીને બધા પદાધિકારીઓ પણ ઉપસ્થિત હતા તેમની હાજરીમાં જે હમણાં થોડા ત્રણ ચાર દિવસથી જે એક ગોંડલ પેલેસ તરફથી ખુલાસો આપવામાં આવ્યો હતો યાદવેન્દ્રસિંહજીની બાબતમાં તો તેના અનુસંધાને ગોંડલ રાજપૂત સમાજ અને અમદાવાદ રાજપૂત સમાજથી લઈને ઘણા બધા રાજપૂત સમાજના આગેવાનોએ મહારાજા સાહેબનો સંપર્ક સાધીધો હતો અને તેમણે કીધું હતું કે ભાઈ જે કાંઈ ભૂલ કે ક્ષતિ છે તે દૂર થઈ જાય ને આપણે સાથે બેસીને એક સમાધાનની સ્વરૂપમાં એક વાતચીત કરીએ તો એનો અંત આવે તો એના અનુસંધાને આજે ગોંડલ પેલેસ વર્ચિત પેલેસ ખાતે આજે બેઠક યોજાઈ હતી તેમાં જે યાદવેન્દ્રસિંહજી છે તેમની જે કોઈ શરત ચૂક હતી તેમની પણ એમને દિલગીરી ખાસ કરીને વ્યક્ત કરી છે ભવિષ્યમાં એ ગોંડલ સ્ટેટ ગોંડલ મહારાજા સાહેબ ગોંડલ યુવરાજ સાહેબ આવા કોઈ પણ ટાઇટલનો ક્યાંય ઉપયોગ નહીં કરે અને કદાચ કદાચ અનાયાસે બીજું કોઈ કરતું એ છે તો એમને પણ એ ખુલાસો કરશે કે ભાઈ હું ગોંડલ સ્ટેટ નથી તો આ બાબતથી મહારાજા સાહેબે પણ ખૂબ જ એ બાબતમાં બધા ભાયાતોને સાથે બેસાડી અને આ વાતનો સુખદ અંત આવે તેના માટે થઈ અને આજે પ્રયાસ હતો અને એ બાબતનો સુખદ અંત આવી ગયો સમાધાનમાં ખાસ કરીને અશ્વિનસિંહજી પાલીદાણા હતા પૂંજાબાપુ વાળા હતા આમ તો હી જાઈનેસ પોતે જ ઉપસ્થિત હતા ક્ષત્રિય સમાજના સૌ આગેવાનો અને સૌ ભાયાતો ઉપસ્થિત હતા અને તેના ઉપસ્થિતિમાં જ આપણે આ કામ બધાને હર વાતચીત થઈ અને મને એવું લાગે છે ભગવતસિંહજીના ચરણોમાં વંદન કરીને આપણે જે કાર્ય માટે બધા નીકળ્યા હતા એ કાર્યને સફળતા મળી છે આ સમાધાન ન કહી શકાય હું આને સમાધાન શબ્દથી આને નાનું નથી કરવા માગતો કારણ કે ગોંડલના મહારાજાએ જે પોઝિટિવ વાત કરી છે એને આપણે બધાએ ભવ્યતાથી એક સ્વીકારવી પડશે કે જે સમાજ એક કરવો હશે તો આ માફી માટે નહીં પણ સમાજ એકતા માટેનો સંદેશ બધાએ ભેગા મળે છે સમાજ ભેગો થાય છે એકબીજા ઉપર આંગળી ચીંધવાની નથી એકબીજા ઉપર વાતો તોડવાની નથી મરોડવાની નથી આપણે એક થઈ નેક થઈ આગળ વધવાનું છે આ એક સંદેશા સાથે આ વિવાદનો અંત આવવો જોઈએ પરંતુ સમાજ જો એક નહીં થાય તો મારા ખ્યાલથી મને એવું લાગી રહ્યું છે અને ઇજાઇને પોતે પણ એવું માને છે કે મને આ સમાજ માટેની જે પ્રેમભાવ મળ્યો છે એ લોકોના આશીર્વાદ જે રાજાઓને મળતા હતા એવા આશીર્વાદ મળે અને સમાજ માટેનું જે આપણે એક ભવ્ય કા કામ કરી રહ્યા છીએ એકતા માટેનું પ્રયત્ન હતો એની અંદર મારા તરફથી આ ફૂલ નહીં તો ફૂલની પાંખડી એટલે એક કદમ આગળ વધવાની વાત કરી છે એમણે તો દરેક લોકોએ સમાજની એકતા કરવા માટે એક કદમ નહીં હજારો કદમ સાથે મળાવવા પડશે એક સાથે કદમતાલ મનાવી મલાવી અને આપણે સમાજની એક એકતાનો સંદેશ દેવો પડશે ગોંડલ મુકામે હિઝાઇનસ ઓફ ગોંડલ પોતે પધાર્યા હતા એમની સાથે તમામ ભાયાતો અહીંયાના સમાજના આગેવાનશ્રીઓ હતા તેમજ વિદ્યાસભાના અધ્યક્ષ માનની અશ્વિનસિંહજી હતા પૂંજાબાપુ વાળા માંડવગઢથી હતા પોતે બાપુ ઉર્ફી યાદવેન્દ્રસિંહ જેઓ ગોંડલનાથ ભાયત છે એ પણ હાજર હતા હું અર્જુનસિંહ ગોહિલ અમે બધાએ સાથે મળી આ જે ભાયાતોની સાથે મળીને અમે બધા એકતા કરવા માટે બધા ભેગા થઈને કોઈ પણ ચર્ચા જે છે એને વિવાદાસ્પદ ન રહે એ મને બહુ બહુ ખૂબ ગમ્યું છે એટલે એ ગૌરવશાળી ક્ષણ અમારી માટે રહી છે આમાં સમાધાનની વાત કોઈ સમાધાન ન થાય પરંતુ પ્રેમભાવ થાય સમાધાન શબ્દને વખોડી નાખ્યો તમે સમજજો આ વસ્તુને આપણે સમજવી પડશે સમાધાન શબ્દને આપણે એમણે દૂર કર્યો ઇઝાઇનસ ગોંડલે બહુ મોટી વાત કરી છે કે સમાધાન નથી પણ આ એકબીજા પ્રત્યેની જો ભાવના આપણે દુર્ગામી ભાવના આપણી દુશ્મનાવટ જેવી ભાવનાઓ રાખશું તો એને દૂર કરી સમાજને એક કરવા માટે આપણે શું કરી શકીએ તો જે વિવાદ છે એ વિવાદોને તમારે એને મિસગાઈડેડ અથવા મિસઅન્ડરસ્ટેન્ડિંગ જે છે એનો અંત લાવવો પડશે એટલે ચર્ચાઓના અંતે સમાજ જે કરે તે પણ અંતે તો સમાધાન એ જ માત્ર સમાજની એકતા માટેનો સંદેશ છે એટલે આને બહુ ચિંતા સાથે પોતે વ્યક્ત કર્યું અને પોતે પોઝિટિવ વેમાં આગળ લઈ જવાની વાત કરી છે હીઝાઇનસ પોતે જ જાહેરમાં કહે છે અને અમારી સાથે અંગત રીતે બેઠીને એમણે બહુ સારી વાત કરી કે મારો સમાજ આપ સમજો રાજાની કક્ષાએ પહોંચ્યા પછી આ વાત હું પણ માનું છું ત્યાં સુધી એવડી મોટી વાત કરવી એ ભાગવત ભગવતસિંહજીનો પરિવાર એટલે મારું ગોંડલ કરી શકે એવું મને ગૌરવ થયું કે જ્યારે આ વાતનો કોઈ વિવાદ માટે નહીં પણ સમાજની એકતા માટેની વાત હોય ત્યારે કોઈપણ વિવાદ હોય તો એને વાતોથી નીકળી શકે છે નેગ્લેક્ટ કરી શકાય છે અને આપણે આગળ વધી શકીએ છીએ તો સમાજે આગળ વધવાનો એક સ્ટેપ હું વિનંતી કરું છું જાહેરમાં એમણે કીધું હું વિનંતી કરું છું કે તમે જો આગળ વધી શકતા હોય તો કોઈ પણ વિવાદ વગર આગળ વધો અને સમાજને એક કરવા માટેનો જે કાંઈ પ્રયત્ન થતો હોય કરવાનો પ્રયત્ન કરશો